નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર.
ભાલવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બિરસા મુંડાના જન્મજયંતિ નિમિત્તે આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આયુર્વેદિક દવાખાનું શાખપુર અને ગુજરાત આરોગ્ય વિભાગના અને વિશ્વ હિન્દુ પરિષદ દામનગરના સંયુક્ત ઉપક્રમે ભાલવાવ પ્રાથમિક શાળા ખાતે સર્વનિદાન આયુર્વેદિક કેમ્પનું આયોજન બિરસા મુંડાના જન્મજયંતિ નિમિત્તે કરવામાં આવેલ છે, જેનું ઉદ્ઘાટન વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લાના અગ્રણી હિતેશભાઈ મહેતા હસ્તે કરવામાં આવેલ. આ કેમ્પના સરપંચ શ્રી કલ્પેશભાઈ વિરાણી, શાળાના આચાર્ય જયભાઈ દવે, વિશ્વ હિન્દુ પરિષદ દામનગર પ્રખંડ અધ્યક્ષ ઘનશ્યામભાઈ પરમાર, શાસ્ત્રી શ્રી સુનીલભાઈ ઠાકર ઉપસ્થિત રહેલ. આ કેમ્પમાં ડોક્ટર ખોડીદાસ શુક્લા, ડોક્ટર સાગર જોશી વગેરે સારવાર તેમજ વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવેલ. આ પ્રસંગે હિતેશભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આયુર્વેદ એ આપણા સંસ્કૃતિ અને વ્યવહારમાં વણાયેલી વૈદિક ઉપચાર પદ્ધતિ છે. જ્યારે ઘનશ્યામભાઈ પરમારે બિરસા મુંડાને યાદ કરી શાળાના બાળકોને આરોગ્ય અંગે માર્ગદર્શન આપેલ. અહેવાલ Rasik Vegda.
આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી અમરેલી તથા વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી દામનગર વિભાગના સાથ સહકાર તેમજ સરપંચ શ્રી ભાલવાવના સાથ સહકારથી ભગવાન બિરસા મુંડાના જન્મ દિવસ નિમિત્તે ભાલવાવ પ્રાથમિક શાળા મુકામે સર્વરોગ આયુર્વેદ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.